જય મા મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા?
મજામાં જ
જશો. અને આજે આપણું ખેડૂતોનું નવું વર્ષ એટલે કે વાવણી. આપણે શરૂઆત નવા વર્ષથી એટલે કે વાવણીથી થાય છે. અને આજે આપણે કરવાની છે વાવણી, એટલે હિરલબેને બધી પ્રિપેરેશન કરી રાખી છે. અને સામે આપણે વાવવાની છે શીંગ, તો ત્યાં આગળ બધાય કામ. આજે આપણે વાવણી છે એટલે સાથિયા માટે મગ ને ચોખા લઈ લીધા છે, મીઠા મોઢા માટે ગોળ અને ધાણા લઈ લીધા છે, અને શુકન માટે રૂપિયો અને સોપારી લઈ લીધું અને કંકુ લઈ લીધું બધાને ચાંદલા કરવા માટે. અને જો હિરલબેન રેડી થઈ ગયા છે અને સામે બધું પ્રિપેર થાય છે. અને હવે અમે જઈએ છીએ, શરૂઆત કરવાની છે ત્યાં આગળ.
બિયારણ લઈ અને તૈયારી ચાલુ થઈ રહી છે અને અહીંયા ફિટિંગ કામ ચાલુ છે આપણે એનું શેનું?
ઓયણીનું.
ઓયણીનું ફિટિંગ કામ ચાલુ છે. ઓટોમેટિક જ છે ને, બેહવું ન પડે ને હોય?
હા, ના, ઓટોમેટિક વાવવાની હોય ને એ આવી રીતે આપણે મુઠ્ઠી મુઠ્ઠી વાવવી પડે. આ તો ઓટોમેટિક આમાં બી ભરી દેવાનું, ભરાઈ જાય, વવાઈ જાય અને જાતે. ચાલો, તો અત્યારે આપણે શીંગ વાવવા માટેની વાવણી તૈયાર થઈ ગઈ છે, ઓયણી, અને હિરલબેન સાથીઓ કરે છે. ચલો, તો અત્યારે હિરલબેને કરી નાખ્યું છે, ચાંદલા પણ કરી દીધા છે. અને હવે આપણે શ્રીફળથી શુભ શરૂઆત કરશે. ગણેશ કરશે. પ્રકાશભાઈ શ્રીફળ વધેરી અને શ્રી ગણેશ કરી નાખ્યા છે. ચાંદલા કરી દે. હિરલબેને બધાને, જો ભાઈ, બધાને ચાંદલા કરી દીધા છે. અને બધું જ હવે જે આપણી વિધિ હતી એ પૂરી થઈ ગઈ છે. અને હવે આપણે શીંગ વાવવાની ચાલુ કરી દઈશું.
મીઠા મોં કરાવી દઈશું. કરી છે એટલે આપણે બધાને મીઠા મોં કરાવી દઈએ. જો આપણા ગઢિયા દેતા ગોળ અને ધાણા, ત્યારે સારું કામ કરતા ને ત્યારે. એટલે આપ તો લ્યો.
તો અત્યારે મીનાક્ષી દીદી મગની મુઠ્ઠી ભરીને ક્યાં જાવ છો?
મગની મુઠ્ઠી ભરી અને જે આપણે જે વાવવાની શરૂઆત કરે અને જે ચા હોય ને એમાં પહેલાં મગ છે ને આપણામાં, મતલબ મગ આપણે હિન્દુ ધર્મમાં શુકન ગણાય, એટલે મગની શરૂઆત હોય ને જે એ મગથી કરવાની હોય. એટલે અત્યારે આપણે જઈએ છીએ મગની મુઠ્ઠી ભરી અને મગ વેરવાના.
અત્યારે મીનાક્ષી દીદી મગની મુઠ્ઠ નાખે છે. તો
આ છેલ્લો ને
हे डॉक्टर प्रकाश, देख सकते हो ऐसे एयर क्यों हो गए हैं?
ऐसा होती क्या करे यार,
कड़क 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 क्यों हो गए हैं?
बरड़ हो गए,
बरड़ बरड़ हो गए <laughs>
बरड़ बरड़ हो गए। वो हम धूड़ में माथा घाते हैं कि नहीं?
धूड़ में घसते हैं,
इसलिए <laughs> आप ये ऐसा काम क्यों करते हैं? तो <laughs>
धूड़ में घसने का <laughs>
हमको खंजवाड़ आती है ना, खंजवाड़।
એમની સીરમ બીરમ નાખો અને તમારા હેર કઈક મસ્ત.
ऐसा नहीं होता, वो तुम्हारा गलत है। हमारे जो गढ़िए होते हैं ना, बुढ़े
हाँ हाँ, गढ़िए बूढ़े, हाँ बूढ़े,
वडील वडील
वडील वडील, वो है ना मिट्टी से ही बाल वॉश करते थे,
हाँ।
मैंने भी करे हुए हैं ना, छोटी थी ना तब।
तो इसलिए तो मैं भी
इसीलिए वैसा मत बोलने का।
मेरी जिंदगी
ચાંદલો કરેલો વયો જાહે ભાઈ.
ચાંદલો વયો ગયો.
जो
<laughs> એ હે ભાઈ અમારા બાધકડા ખીસા.
हाँ भाई है ऐसा होती।
યસ, એસા હોતી, રાઈટ.
આવું છે. હવે જો તમે ખદડી ના પૈસા હાથ નાખો,
આમ જો પૈસાના ખિસ્સા ભર્યા, ખિસ્સા.
જોજે તો કેટલા પૈસા છે ગાઈસ. જો
ઓહો,
ગાઈસ,
ચોરી જાઓ આગળ જો
इतने सारे पैसे कहाँ से ले? मेरे को थोड़ा सा तो मेरे को दे दो।
<laughs>
<laughs> मेरा भाई मेरे को पैसा नहीं देता।
पैसे देखे नहीं ने भीख भिखारी भीख मांगने आए के लिए आ गई ऐसा बोलता होगा।
ए वैसा मत बोलने का, मेरे को पैसा दे दे।
कैसे है, कैसे कैसे लोग रहते हैं साले भिखारी लोग।
हम अच्छे ही लोग थे, हमारे जैसा कोई था ही नहीं।
પિસ્તલની ટિકિટ મારે બુક.
ચલો તો અત્યારે આપણે આ અહીંયાથી તે સામેના ભાગ સુધી વાવવાની છે શીંગ આ વર્ષે, કારણ કે આપણે ગાયોને ચારો જોવે એટલા માટે. એટલે શીંગ વાવવાનું કામ ચાલુ કરી દીધું છે. અને જે આપણે મતલબ પદ્ધતિ રીતિ રિવાજ પ્રમાણે જે આપણે આપણા પૂર્વજો જે કરતા આવે એ પદ્ધતિથી આપણે બધી પૂજા વિધિ કરી દીધી છે અને શીંગ હવે વાવવાનું ચાલુ કરી દીધું છે. અને વરસાદ આમ તો મતલબ વરસી ગયો છે, વાવણી થઈ એવો, પણ એ પછી પવન ઉડે છે તોય આપણે રિસ્ક લઈએ છીએ અને
रिस्क है तो इश्क है।
ચાલુ કરી દીધું છે. અને જો કદાચ એવું લાગશે વરસાદ નહીં આવે અને ઘટશે તો આપણે ફુવારા મારી દેશું, પણ શીંગ વાવી દઈએ, ભગવાન ભરોસે. અત્યારે બપોરનો સમય થઈ ગયો છે અને વાવણી કરીએ ત્યારે આપણે છે ને હંમેશા ભાત વાડીએ જમવાનું હોય. અને આજે છે ને વાવણી કરીએ ને એટલે એ દિવસે આપણે માતાજીને લાપસી કરવી પડે અને આપણે જે ચા હોય ને પેલો ચા એ જવારવો પડે. એટલે અત્યારે આપણે લાપસી લઈએ.
અને જો આપણે ઘી નાખી અને હવે છે ને સાહ જવારવા જવાનું છે, એટલે આજે હિરલબેન જવાના છે સાહ જવારવા માટે.
અને આ જમવામાં શું શું છે એ કહી દો બધા.
આજે જમવામાં છે બટેટાનું શાક છે, રોટલા રોટલી છે અને કેરીનું અથાણું છે અને અહીંયા છે લાપસી, લાપસી અને છાશ છે.
લાપસી ઋષિતા દીદી મસ્ત બનાવી.
અને આજે આપણે જમવાનું છે મસ્ત ચીકુડીની નીચે આડીએ જ જમવાનું છે.
હે જમી લ્યો હો.
આમ જો કેટલું તેલ.
અને એના માલિક બંને હારે લાપસી ખાય છે આજે વાવણીની. અને જવાય બે માલિક જમવા બેઠા છે ગાઈસ, देख सकते हो.
એ શ્રી હાલો મારો છે રો.
कैसे हो आप?
આપ કોણ હો?
आपके हेयर देखकर मुझे सुबह सुबह से एक अच्छा लग रहा नहीं है.
तुम्हारी सिस्टर है.
તુમ બી
ઓરિજિનલ આયરાણી છું, ઓરિજિનલ.
मैं गोधरी नहीं हूँ, मैं गोधरा से नहीं आई, मैं भावनगर हूँ, ભાવનગરી हूँ. શ્રી શ્રી
ઓહો, આ શ્રી યારે તો ફોટા પડવાની એવી મજા આવે, એવી મજા.
આ શ્રીને બધા ફોટા પાડવા માટે જ ઓલું કરે. શ્રીને કોઈ ખવડાવતું નથી ભાઈ સિવાય. એને શ્રી
શ્રીને બધાય ખવડાવે હો.
ફોટા પાડવા વાળા કેમેરામેન જ અમે છે, એટલે તારે એમ ન સમજવું કે આ એમ
હા, ફોટા જ આપણે
આ એમ
કાશી તું કેમ રહો છો?
પાડી દઈએ પાછા એમ કે તમને ફોટા પાડો.
રોહે નહીં, રોવરાવશે એમ કે તું કઈ રે એમાં સન્માન તાર ધંધો હોય નહીં કે.
હા, એને ખવડાવું છું.
ખવડાવો છો તમે?
એ અમારા ભાઈ છે, એઠું જોઈને જ બેસ્યા નાના ભાઈ.
જો આજે છે ને આપણે વાવણીની લાપસી બનાવી છે.
એ આમ ઊંચી બેઠ કરીને આમ સીધો બે. હા, કહી દે શું છે?
તો
હું બોલો બોલો, જે હોય ફટાફટ બોલી જાઓ.
હાલો હાલો હાલો,
વધારે ન હોય બસ, વધારે નહીં નજર પડશે.
સુનિએ પ્લીઝ, આજે છે ને વાવણીની લાપસી બનાવી તો આપણે દર વખતે બળદ
અમારે ઉત્તમ હાટુભાઈ સગાઈ કરવાની છે. કોઈ છોકરી હારી હોય તો કે.
સારી છોકરી હોય તો કેજો તમારા ધ્યાનમાં, અમારો ઉત્તમ દેવાનો છે હું નાના ભાવમાં. મજા કરીએ. અમારે ઉત્તમ ભાઈની સગાઈ નથી કરવાની, પેલા ભણશે, મસ્ત નોકરી લેશે, પછી મસ્ત છોકરી મળશે. કા ઉત્તમભાઈ?
નોકરી નથી કરવાની હો ભાઈ, નોકરી નથી કરવાની.
ધંધા.
નોકરી મિલેગી તો છોકરી આપો.
જય માતાજી મિત્રો.
હર હર મહાદેવ મિત્રો.
મિત્રો વ્યવહાર નથી કરવાનું, વ્યવહાર થાય નહીં મિત્રો, કારણ કે મિત્રો બાધી બાધીને ભૂકા કાઢી નાખ્યા, બેનો પ્રસાદી પૂરે ને વ્યવહાર થાય મિત્રો.
કરવું ને મારે તમને તો વ્યવહાર કરવો ને
મિત્રો અત્યારે ફરી ગયો કે મેં આવ્યો ને તો મિત્રો ફરી ગયો, બાકી વ્યવહાર તો કોઈ સારી છોકરી હોય તો કે
કેટલો હરખાય હો, કેટલો હરખાય.
વ્યવહાર નામ પડે ને તો તાહડા જેવું મોટું થાય.
બે ક્યારના વ્યવહારની વાત વાત.
કહું તો શું, પણ મારે લગ્ન જ નહીં કરવા, વ્યવહાર નહીં કરવા.
લોકોને આ મેં કીધું ને,
મારા ઘરમાં બાય જ નહીં લાવવાનું.
મને શું કીધું ખબર? એને એમ કીધું કે જ્યારે તારા ભાભી આવે એટલે તમારે અહીંયા નો એન્ટ્રી.
આ ભેટતી ના નિર્ણય
બોલો, હજી તો ક્યાંક ગોતી ને તા તો કે નો એન્ટ્રી, કે તમે સાસરે જાઓ ને પછી અહીંયા કોઈને આવવાય નથી દેવાની, એવી વાતો કરે. હજી તો ક્યાંય ગોતી નથી. બાપરે બાપ, શું કરશો?
ગોત
એ હાચી જ વાત ને,
એવું થોડું હોય અમારા બાપ.
એને વાઈફ તો લાવી છે, મહિનો મહિનો તો લાવી છે મોઢે ને.
હજી તો આગળ એવું કેતો હતો કે મારે વ્યવહાર નથી કરવો.
એનાથી જ કરો ને
જો બે બાજુ ડાકલી વગાડે, ઘડી કરું
હિંગડે જાય તો ખાંડા નહીં, એમની હિંગડે જાય તો ખાંડા ને પૂછડે આવે તો બાંડા.
પૂછડે જાય તો બાંડા.
તો એક હાથે તાળી જ
કેમ તાર તાળી પાડવી હતી એટલે બાઈ લાવી.
હા, એ એમ કીધું ઈ કે એક ઢોલ નો વાગે હું.
છે.
ફાઇટિંગ ની બંને માલી બે છે ને કોટી ફેરવ કોની રીતે મસ્ત ફરે જોઈ હાલ ફેરે. પતી ગયું. હવે આપણે તો કોટી ને આપણે.
હવે આપણે હાલી નહીં શકીએ. ઉત્તમથી ન હાલી એટલે તારથી નહીં હાલે.
હાલ છે હાલ.
ફેરવાલ 1 2 1 મિનિટ નહીં જ હાલે, મને ખબર છે કેમને આગળ સુરસુર થઈ જવાનું છે. ના હાલો, પૂરું થઈ ગયું. એમ ન હોટી ફરે ભાઈ, ફેર્યું તો.
ઓય ઇજ્જત કઈ સાંભળે ઈ ખોટી છે. ફેરવતા તો શીખવાડ.
યે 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 ચુ
એ જો પડી પાણી રે.
ભાઈ જો જો આણે છે ને આ કુંડું ફોડી નાખ્યું. જો ગાઈસ, આણે જો આ વ્યક્તિ, જો આ વ્યક્તિ ફોડી
દેખાડ તેડ દેખાડ રોકડા પૈસા.
કેટલો પાકો છે પેલા આમ આમ કર્યું તું મોટિયામાં આમ આમ કર્યું
નાખ્યું. જો ગાઈસ, આ તોડી નાખ્યું. એ બાપરે, ફોડી નાખ્યું.
ફોડ નાખ્યું.
એ
જે
એમ કરીને મારી નહોતી મારી.
આ કુંડું, એ આ કુંડું તોડી નાખ્યું. અરે રે,
આના આના છે ને કામ હવે
જો ભાઈ બાધે. જો ગાઈસ, આ બેન ભાઈ બાધે.
એ
જો જો આ બેન ભાઈ બે બાધે છે.
અલા એ આને તો કેટલું બળ છે હોટીને. ગાયનું દૂધ પી ખાય.
અરે અરે,
આ તો એને પગ ફેર આવેલો છે અમને પગ પગ. ઓય તારી જે આ તો બહુ અઘરો છે હો.
ફાઇટિંગ કરે છે. આ ક્યારના બેન ભાઈ બે બાંધે છે? આજ 1.5 કલાકથી બે.
પડી ગયા ઘા ભેગો.
એમ થોડું હાલે કે.
ગીર ગાયનું દૂધ પીવો તું હલકામાં નહીં લેતો. તો અત્યારમાં આપણી વાડીએ મહેમાન આવી રહ્યા છે અને કોણ મહેમાન આવે છે આપણને મીનાક્ષી દીદી કહેશે કોણ મહેમાન આવે છે.
યોગેશભાઈ હળિયા આવે છે, સમ્રાટ એન્ટરપ્રાઇઝ વાળા, જે ઝટકા દોરી અને જે દોરીના ખાટલા, પછી ખાટલી દોરીના એવું બધું જે વસ્તુ ઓલું કરે છે, સેલિંગ કરે છે, એ અત્યારે યોગેશભાઈ આવે છે આપણી વાડી.
અને જો તમારે ઓર્ડર કરવો હોય તો એની ઇન્સ્ટા આઈડી છે યોગેશ હળિયા, તો તમે ત્યાંથી ઓર્ડર કરી શકો છો. અને બસ એવું છે. અને આપણી વાડીએ મહેમાન હમણાં આવે જ છે, એક બે એક બે આવતા રહે અને આપણને બહુ જ ગમે.
હમણાં મહેમાન
જે આવે છે એ ગાય માતાની દયાથી આવે છે અને અમને બહુ જ ગમે છે. રાઈટ?
ગાયોને જ મળવા આવે છે.
હા,
અને આપણે વાડીએ હોઈએ એટલે ગાયોની કૃપાથી આપણે બધું હવે મતલબ સારું થઈ ગયું છે ગાયો માટે બધું, એટલે કંઈ વાંધો નથી. ગમે એટલા મહેમાન આવે તો આપણે સાચવી લેશું.
Most welcome.
Yes, ગમે ત્યારે આપણી વાડીએ, વાડીના દરવાજા હંમેશ માટે ખુલ્લા જ છે.
ફાઇનલી આપણી વાડીએ યોગેશભાઈ આવી ગયા છે. મેં આગળ વાત કરી એમ અને આપણે એને પૂછી લઈએ કે કઈ કઈ વસ્તુ રાખે છે અને એ ડિટેલ આપે. આપણને તો બહુ કાંઈ ખાસ ખ્યાલ હોય નહીં. જય શ્રી કૃષ્ણ યોગેશભાઈ.
જય શ્રી કૃષ્ણ હિરલબેન.
કેમ છો?
બસ મજા છે બેન.
તમે થોડીક ડિટેલ આપી દો.
આ આપણે ઝટકાની દોરી બનાવી છે ખેડૂતો માટે. આ 1 કિલોમાં 700 ફૂટ દોરી આવે છે, SS ના તારવાળી.
હા
એટલે 4થી 5 વર્ષ આ દોરીનું આયુષ્ય હોય અને ઝટકો સારો લાગે, બેટરી ઓછી ઉતારે.
હા હમ હા
અને બીજું આપણે એક ખાટલિયું બનાવીએ છીએ, જે અવનવી ડિઝાઇનમાં ખાટલા ખાટલિયું, એ આપણે ઘરેથી જ ઓનલાઈન વેચાણ કરીએ છીએ, એવી રીતે બનાવીએ છીએ.
હા, લાકડાની. હમ હમ અને જો તમારે ઓર્ડર કરવો હોય ને તો અહીંયા નીચે હું યોગેશભાઈ નંબર નાખી દઈશ, ત્યાંથી તમે કોન્ટેક્ટ કરી શકો છો.
તો અત્યારે છે ને આપણા નંદી મહારાજ છૂટા છે અને ઘાસમાં ચરે છે, પણ એવું છે જ્યાં સુધી નંદી મહારાજનો વાડો અલગ નહીં બને ત્યાં સુધી થોડાક છૂટા ચરશે. અને આમે ત્યાં જે જ્યાંથી આવ્યા છે ત્યાં છૂટા જ રહેતા, એટલે એને બાંધવેલું રહેવું પસંદ નથી, એટલે આપણે એને બાંધવાના પણ નથી, એને છૂટા જ રાખવાના છે. પણ જ્યારે આપણી પાસે સગવડતા થાય ત્યારે.
અત્યારમાં છૂટા છે. અને ચાલો તો ગાઈઝ, હું તમને બતાવી દઉં, કેમ કે અમારા નખરા અને બકચકી વાતોની બહુ બોલતી હોય છે વારંવાર. અને હમણાં અમારું થોડુંક નખરા કરવાનું લેવલ વધતું જાય છે, કેમ કે અમારા ભાઈને વેકેશન હોય, એમાંય નાના ભાઈ ફ્રી હોય અને મોટા ભાઈ ફ્રી હોય તો તમે વાત જ જવા દો, કેમ કે ફ્રી નથી થતા. બાકી નખરા ખૂટે જ ને. આપણે બ્લોક બાજુમાં લઈને ગયા નહીં, મેં નહીં પહેચાનતા એસા બોલતા હે. हमारा हिंदी थोड़ा सा बोबड़ा जाता है क्योंकि हम गुजराती लोग है ना, इसलिए. જો નંદી મસ્ત છૂટો સરી અને જો સરસ. અ નંદી મહારાજ, એ ભૂરુ ભૂરુભા ઘાસ ખાવા માટે આવી ગયા છે. અને આ ઘાસ આપણે બિયારણ માટે રાખેલું છે, સોંપવાનું છે. એ નંદુ, આનું નામ આપણે રાખવાનું છે, પણ હજી કંઈ ડિસાઈડ નથી કર્યું કે શું નામ રાખીએ એમ. અને ચાલો તો હવે મિલ્કિંગનો પણ સમય થઈ ગયો છે.